રાજકોટ અગ્નિકાંડના મૃતકોના પરિવારજનોને ન્યાય મળે તે હેતુથી 25 તારીખે સંપૂર્ણ રાજકોટ બંધ રહે તે હેતુથી રાજકોટ કોંગ્રેસ સમિતિના અને પ્રદેશ કોંગ્રેસ સમિતિના આગેવાનો ગોપાલભાઈ અનડકટ, જસવંતસિંહ ભટ્ટી, રણજીત મુંધવા, દિનેશભાઈ મકવાણા, ઘનશ્યામસિંહ જાડેજા, ભાવેશ પટેલ, મધ્યપ્રદેશથી આવેલા હરિશંકરાય, સંગીતા હૈદરાબાદ, શેખ વાજિદ હૈદરાબાદ, જીતેન્દ્ર જોશી મધ્યપ્રદેશ કે શકુંતલા રેડ્ડી, સિંગરાજા મળી અને હૈદરાબાદ કલ્પના ભટનાગર, જયાબેન ચૌહાણ, મેરુમબેન કુરેશી, રાહુલ શર્મા, હરિશંકર શર્મા સહિતના કાર્યકરો રાજકોટ બંધ કરવા ભારતભરના કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આજે ત્રિકોણબાગ ખાતે મંગળવારે રાજકોટ બંધના જાગૃતના ભાગરૂપે શહેરમાં ફરતી રિક્ષામાં સ્ટીકર લગાવી અને રાજકોટવાસીઓને જાગૃત કરવામાં આવ્યા હતા.
ન્યાય મળશે, સીટની અંદર સાચા નિર્ણય, સાચા આરોપીઓના નામ આવશે, પણ એવું કાંઈ પણ થયું નથી. એના ભાગરૂપે અમે બંધનું એલાન આપ્યું છે. મૃતકોને શ્રદ્ધાંજલિ મળે એટલે અમે આપ્યું છે. આપણે આજે ગુજરાત સરકારે નવો નિયમ બહાર પાડ્યો કે વનવેમાં આવે એને હવે દંડ નહીં અને સીધા જેલમાં પૂરવામાં આવશે કે એના પર આવશે. આ 27 લોકો જે હમણાં ટીઆરપી કાંડમાં મર્યા છે એ લોકોને કોઈ સજા કરી નથી. એટલે આમ આદમી ભાજપનો કોઈ અધિકારીનો, ભાજપનો કોઈ કાર્યકર્તા ન હોવો જોઈએ, કોઈ અધિકારી ન હોવો જોઈએ, એવા લોકોને જ સજા થવામાં આવશે એવું અમને ગુજરાતના આ વલણ ઉપર સ્પષ્ટ દેખાય છે. ગઈકાલે યોગ દિવસ હતો. યોગ દિવસની અંદર 5 જગ્યાએ આ લોકોએ કાર્યક્રમ રાજકોટ સિટી અંતર્ગત રાખ્યો હતો. મારું એને નમ્ર અપીલ છે, નવા જે પોલીસ કમિશનરશ્રી આવ્યા છે એને, મિનિસ્ટર કમિશનરશ્રી, કલેક્ટરશ્રીને, તમે આ છે આના પર રસ લ્યો છો એટલો ને એટલો તમે 5 નહીં, તમે સરકાર દ્વારા 10 જગ્યાએ મૃતકોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ તમારે રાખવો જોઈએ. આ લોકો રાજકોટના નાગરિક હતા, ક્યાંક ને ક્યાંક એના પણ મતથી તમારી સરકાર ટકી હોય એવું પણ બની શકે. તમે ખાલી છે ને વન સાઈડ હાલો છો, તમે દબાવવાની વૃત્તિ ધરાવો છો. દબાવવામાં આ વખતે લોકો જાગૃત છે. અને અમે હમણાં પ્રતિકા વિતરણ કરી હતી, એની અંદર અમે અસંખ્ય વેપારીઓ એવું કીધું હવે ભાજપ તો જોઈએ જ નહીં. અને અમે કીધું તમે જે મહેનત કરો છો સારી મહેનત કરો છો, એવું અમને લોકો પર પ્રતિસાદ મળ્યો.
देखिए, जो राजकोट में भीषण हादसा हुआ है अग्निकांड का, हम उसके परिप्रेक्ष्य में आए हुए हैं। यहाँ की सरकार जो है वो अंधी बहरी सरकार है। जो यहाँ पर हुआ है वास्तविक जितना भीषण अग्निकांड हुआ है उसको उस तरह से नहीं दर्शाकर उसको दबाया जा रहा है। कई लोगों की कैजुअल्टी हुई है, कई लोग मौत के काल के गाल में समा गए हैं, किंतु यहाँ की सरकार ने उनको अभी तक उनके नाम ओपन नहीं किए हैं और कई लोगों को उसमें एफआईआर के नाम भी नहीं आए हैं। मैं चाहता हूं कि उनको उचित मुआवजा मिले। हमारा कांग्रेस सेवा दल के राष्ट्रीय अध्यक्ष आदरणीय लालजी देसाई जी के नेतृत्व में, जगनेश भाई के नेतृत्व में ये बहुत बड़ा एक कार्यक्रम किया जा रहा है, जहां पर यहाँ पर आत्माओं को जगाया जा रहा है। खासतौर से ये कहा जा रहा है कि जो संवेदनशील जितना हुआ है यहाँ पर, उसको देखते हुए ये सरकार कुछ भी नहीं कर रही है, उनको उचित मुआवजा नहीं दे रही है। खासतौर से जो यहाँ पर जिनकी मौत हुई है उनके नाम भी नहीं दिए जा रहे हैं। हम यहाँ पर इसलिए आए हैं कि सभी राजकोट वासियों से निवेदन करने आए हैं कि आप लोग 25 तारीख को यहाँ पर एक हमारा सहयोग।